માતાજી, જય શ્રી કૃષ્ણ મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? તો આજે તમને મા ખોડિયાર માતાના દર્શન કરવા માટે વાવવાળા ખોડિયારમાં જે પાછળ બ્રેકમાં દર્શાય છે તમને લઈને આવ્યો છું. તો ચાલો ખોડિયાર માતાના દર્શન કરવા માટે જઈએ. જે પાછળ દેખાય છે, સામે દેખાય તે વાવવાળા ખોડિયારમાં છે. તો ચાલો ખોડિયાર માતાના દર્શન કરવા માટે જઈએ. જય ખોડિયારમાં.
તો આ રોડ અમરેલી ભાવનગર હાઈવે છે. તો જો આ રોડને ટચ એકદમ રોડની નજીક જ, એટલે કે રોડની બાજુમાં જ આવેલું મંદિર છે. અહીંયા જો આવી રીતે બોર્ડ છે વાવવાળા ખોડિયારમાં, અને સામે વાવ દેખાઈ રહી છે. ત્યાં માં ખોડિયાર માતાના બેસણા છે વાવની અંદર. તો આપણે ચાલો જઈએ. અને આ હવનકુંડ છે અને બાજુમાં એવી રીતનું મોટું ત્રિશુલ પણ છે. તો ચાલો આપણે વાવની અંદર જઈએ અને મા ખોડિયાર માતાના દર્શન કરીએ. જય માતાજી, જય માતાજી. તો તમે વાવ જોઈ રહ્યા છો. આ વાવ વર્ષો જૂની હોય તેવું લાગે છે. જોકે તમે જુઓ તમને ખ્યાલ આવી જશે. જો કેટલી જૂની વાવ હોય એવું દેખાય છે. તમે જોશો તમને ખ્યાલ આવી જશે કે આ બહુ જૂની વાવ હોય એવું લાગે છે. એટલે કે પૌરાણિક વાવ છે આ, બહુ જૂની વાવ. તો ચાલો દર્શન માટે આપણે આગળ જઈએ. જય મા ખોડિયાર. તો તમે જોઈ રહ્યા છો વાવ અને સામેમાં ખોડિયારમાં બિરાજે છે, જે આટલી નાની એવી જગ્યામાં ખોડિયારમાંના બેસણા છે. જય મા ખોડિયાર. અને અહીંયા બાજુમાં કંઈક વાવ પૂરી દેવામાં આવી છે, જે આગળ પણ છે તે પણ જોઈશું આપણે થોડી વારમાં. જય માતાજી, જય મા ખોડિયાર. અને આવી રીતે ઉપર જશું. જો તમે વાવ જોઈ રહ્યા છો, આ વાવ બહુ જૂની હોય તેવું લાગી રહ્યું છે. અને આ બાજુમાંથી વાવ જોઈએ આપણે, જો કેટલી વાવ જૂની હોય દેખાય છે. અને અહીંયાથી થોડીક વાવ પડી ગયેલ પણ દેખાય છે. અને જો સામે
અને સામે તમે જોઈ રહ્યા છો ત્યાં
જો અને આમની અંદર પાણી પણ છે. જો થોડી વારમાં જો આ પાણી પણ છે એમાં. પણ આ વાવ ખંડેર થઈ ગયેલ છે, બહુ જૂની વાવ છે એટલે. તો હવે આપણે આગળ જઈશું અને આગળ કંઈક મંદિર છે તેમાં દર્શન કરીશું, શું છે તે જોઈએ. તો અહીંયા કંઈક ધૂણો હોય તેવું દેખાઈ રહ્યું છે, ધૂણો જ છે. અલખ નિરંજન, જય ગિરનારી, જય ગિરનારી, અલખ નિરંજન. તો આવી રીતનો અહીંયા ધૂણો છે અને પાછળ મહાદેવ બિરાજમાન છે અને સરસ્વતી માતાજી અને ચામુંડા માતાજી એમ છબી પણ છે પાછળ. જય ગિરનારી, અલખ નિરંજન. અને અહીંયા બાજુમાં ડેરી એટલે કે નાનું એવું મંદિર પણ છે, ત્યાં પણ જઈને દર્શન કરીશું. ચાલો જઈએ. જય ગુરુદેવ. તો અહીંયા ગુરુદેવ શ્રી લહેરનાથજી બાબુ એમના શરણ કમલ પણ છે અને એમનો ફોટો પણ છે. જય ગુરુદેવ. તો આ એમના શરણ કમલ. જય ગુરુદેવ. અને સામે જે વિશાળ ઝાડ પરની નીચે માં મેલડીમાં બિરાજે છે. તો ચાલો આપણે માં મેલડીમાંના પણ દર્શન કરીએ. જો કેટલું વિશાળ ઝાડ છે, ઝાડની નીચે માં મેલડીમાંના બેસણા છે. તો ચાલો માં મેલડીમાંના દર્શન કરીએ આપણે. જય માં મેલડી. કેટલું મસ્ત વાતાવરણ છે. તો જો કેટલા વિશાળ ઝાડ નીચે માં મેલડીમાંના બેસણા છે. તો ચાલો નજીક જઈને માં મેલડીના દર્શન કરીએ. જય માતાજી, જય માં મેલડી.
શ્રી ખોડિયારમાં આશ્રમ એવું લખેલું છે અહીં. અને પાછળના ભાગમાં પણ છે તે જોઈએ, પાછળ પણ વિશાળ જગ્યા છે અને બે કુંડી મોટી પણ છે પાણીના હોજ. તો પાછળ પણ આવી રીતે વિશાળ જગ્યા છે, જે પશુ પક્ષીને પાણી પીવા માટે આવી રીતે બે હોજ પણ છે, એટલે કે કુંડી કહેવામાં આવે છે આપણે દેશી ભાષામાં. અને જો હોજની અંદર, કુંડીની અંદર મહાદેવ પણ બિરાજમાન છે. અને પાણી જો કેટલું ચોખ્ખું છે એકદમ. તો મિત્રો, કેમ થયું, મજા આવી? તો જો નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કેમ થયું તે કોમેન્ટમાં જણાવજો અને આ વિડીયો શેર પણ કરજો. તો આવજો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, આવજો.